સરકારે મહાકુંભમાં તમામ VVIP પાસ બંધ કર્યા. અત્યાર સુધી VVIP માટે અલગ ઘાટની વ્યવસ્થા હતી. વાહનોને છેક સુધી પ્રવેશ હતો. જેઓ વારંવાર વીઆઈપી વીઆઈપી કહીને બતાવવાની કોશિશ કરી રહ્યા છે, સમગ્ર તંત્ર વીઆઈપીને સંભાળવામાં વ્યસ્ત હોવાથી આ અકસ્માત થયો છે. તેઓ વાસ્તવમાં બે હકીકતોને અવગણી રહ્યા છે. સૌપ્રથમ, જે વીઆઈપી માર્ગો કહેવાઈ રહ્યા છે તે અનામત માર્ગો છે, જે ઇમરજન્સી માટે છે, જેના પર કોઈપણ રીતે જાહેર અવરજવર નથી. બીજું, તેઓ એ હકીકતને સંપૂર્ણપણે અવગણી રહ્યા છે કે આ વીઆઈપીઝ નથી કારણ કે કેટલાક લોકોએ તેમને વીઆઈપી ગણ્યા છે. તેઓ વીઆઈપી છે કારણ કે આપણા દેશના લોકોનો મોટો વર્ગ તેમને વીઆઈપી માને છે. જ્યાં એક સામાન્ય સોશિયલ મીડિયા પ્રભાવકના ચાહકો તેના આગમનની ઉજવણી કરવા માટે શહેરને અવરોધિત કરે છે, કોઈ નાના નેતા લગ્નમાં જાય ત્યારે ભીડ તેના પગને સ્પર્શ કરવા દોડી જાય છે, અથવા તો મોડલ સાથે સેલ્ફી ક્લિક કરવાના ઉન્માદમાં તેઓ આખા મોલને બ્લોક કરી દે છે. આવી સ્થિતિમાં કોઈ હીરો, હિરોઈન, નેતા, ઉદ્યોગપતિ ભીડમાં ઘૂસી જાય છે તો સિસ્ટમ વધુ બગડશે. તેથી આવી હિલચાલ માટે હંમેશા અનામત રસ્તો હોય છે, જે કોઈપણ કટોકટીના કિસ્સામાં બેકઅપ તરીકે પણ કામ કરી શકાય. આજ આરક્ષિત રૂટને વીઆઈપી રૂટ તરીકે નામ આપીને એવું લાગે છે કે કોઈ રિઝર્વ નથી, ખાસ વ્યવસ્થા છે. આટલા મોટા પાયે એકત્ર થવું, જે વિશ્વના ઘણા દેશોની વસ્તી કરતાં પણ વધુ છે, અને તે પણ આટલી ગીચ ગીચતામાં, એક મોટી જવાબદારીનું કાર્ય છે. સરકાર અને વહીવટીતંત્રને સંપૂર્ણ સહયોગ આપવાની સાથે વ્યક્તિગત જવાબદારી લેવાની અને અફવા ફેલાવનારો સામે પગલાં લેવાની તાત્કાલિક જરૂર છે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.